હળવદ ખાતે ત્રિશુલ દીક્ષા સમારોહ રાખ્યો છે, શું કહેશો?
bajrangdal Halvad પ્રખંડ દ્વારા એક મહિનાથી જે તડામાર તૈયારીઓ ચાલતી હતી એના પરિણામ સ્વરૂપ આજે આપણને અહીંયા મોટી સંખ્યામાં બજરંગીઓ જોવા મળ્યા અને આ કાર્યક્રમની અંદર બજરંગ દળના રાષ્ટ્રીય સંયોજક નીરજજી દોનેરિયાનું ઉર્જાવર્ધક માર્ગદર્શન પ્રાપ્ત થયું અને હળવદ તાલુકાના છપ્પન ગામમાંથી સોળસો અને પંદર કાર્યકર્તા આજે બજરંગ દળ સાથે જોડાયા છે અને હિન્દુ સમાજના કામ માટે, હિન્દુ જીવન મૂલ્યની પુનઃપ્રતિષ્ઠા માટે સંકલ્પિત થયા છે અને આવનારા સમયમાં આ કાર્યકર્તા હળવદ તાલુકામાં બજરંગ દળનું, વિશ્વ હિન્દુ પરિષદનું, હિન્દુ સમાજનું કામ કરશે.
કેટલા સ્વયંસેવકોએ ત્રિશુલ દીક્ષા લીધી? કાર્યકર્તાઓ કેટલા?
સોળસો ને પંદર કાર્યકર્તા અને છપ્પન ગામમાંથી કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે.